નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, અમદાવાદના ભરતદાન ગઢવી જે મનસુખભાઈ રાઠોડને ઓડિયો વિડીયો સાંભળતા હોય અને જે ભરતદાન ગઢવી છે, સારણ ગઢવી છે, અને જે મનસુખભાઈ રાઠોડને આજે ફોન કરી અને જે મનસુખભાઈ રાઠોડને આજે બિરદાવ્યા, કેમ કે જે મનસુખભાઈ રાઠોડનો જે વિડીયા સાંભળતા હોય ભરતદાન ગઢવી અને જે મનસુખભાઈના જે ક્રાંતિ વિચારોને આજે સલામ કરી અને જે અભિનંદન પાઠવ્યા ભરતદાન ગઢવીએ. મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને મનસુખભાઈ રાઠોડે પણ જબરજસ્ત સત્સંગ કર્યો અને સંવાદ કર્યો અને ભરતદાન ગઢવીએ પણ સંત મંતની વાત કરી. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને સાંભળીને તમારું શું કહું કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો. અને જબરજસ્ત છે આ રેકોર્ડિંગ અને મનસુખભાઈ રાઠોડે અને ભરતદાન ગઢવીએ જબરજસ્ત સત્સંગ કર્યો અને મનસુખભાઈ રાઠોડે પણ જે આની અંદર આ વિડીયોની અંદર દુઆ પણ ગાયા અને ભરતદાન ગઢવીએ પણ મનસુખભાઈ રાઠોડના જે ક્રાંતિ વિચારોને અભિનંદન પાઠવ્યા છે. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને વધુમાં વધુ આ શેર કરજો. સંત મંતની પણ આ ઓડિયોની અંદર ભરતદાન ગઢવી અને મનસુખભાઈ રાઠોડે સંવાદ કર્યો છે. સાંભળો આ રેકોર્ડિંગ તમે અંદર.
હલો,
જય માતાજી.
જય માતાજી.
મનસુખભાઈ બોલો.
હાજી.
ભરતદાન ગઢવી બોલો અમદાવાદથી. ભાઈ અભિનંદન હો તમારી ક્રાંતિ વિચારો ને.
વાહ વાહ, ભરતદાન ગઢવી.
હા.
શું કરે છે, મજામાં?
હા, મજામાં. તમારો શબ્દકોશ, જૂના શબ્દો સાંભળી અને ઘણી વખત યાદ આવે, કારણ કે મોણિયા આ નાગભાઈ ક્યાંય ગયા હતા ત્યારે કીધું હતું કે મગના ચોખા ભેગા નથી થયા, પાછો વળી જા.
હા,
અને કાગના કવિદાસ બાપુના દુહા ઘણું બધું કંઠસ્થ છે, આનંદ આવે.
હા, પણ કાગ બાપુના અમુક અમુક જે છે ને ભજન ઈ કોઈ નથી બોલ્યા.
અને બીજી
આ છે ને જેના ઘરે હોય જાજા ઉત્પાત કે બાપુ ગોજારા હોય જેના આંગણા, ઈ કોઈ અત્યાર સુધીમાં કોઈ નથી ગાયું. મારા છોકરાએ બે વાર ગાયું. કાગ બાપુનું ભજન છે ઈ.
એટલે ક્રાંતિકારી વિચારો છે, મારા તરફથી અભિનંદન.
વાહ વાહ.
અને જો તમને કહું,
હાજી,
એ આમાં ચૂલે ચડવું જ પડે.
હા,
સમજ્યા? એ સિવાય કોઈ હા હા
જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, પણ આવડી હોય અલબેલી બાપુ કોઈને પૂછે કાગડા.
હા, સમજ્યા? એટલે એવો એક દિવસ નહીં જતો હોય મનસુખભાઈ તમારો એકાદો વિડીયો ના જોતો હોય.
વાહ વાહ. કાંઈ વાંધો નહીં ગઢવી સાહેબ, અમદાવાદ આવો તો રામોદ પધારો, અમારા ગરીબ માણસના ઝૂંપડે આવો એક દી.
અને એ ખોડિયા કૃપા છે તો એ ગરીબ ગરીબ એ બધું જવા દે ભલા.
અરે અરે, જો એમાં એવું છે ભરતદાન, ગરીબી છે ને કોઈ હાડની હોય, કોઈ નાણાંની હોય, કોઈ માણાની હોય, ક્યારેક પણ પ્રેમની પણ ભીખ માંગવી પડતી હોય.
ગરીબ છે ને એ ગરીબ ગરીબ નો આ શબ્દ જ નથી. હા, ના ના ના, એ તમારી ઉદારતા છે.
હે,
બાકી હું આજે લખીશું, આ ત્રીજી ટ્રાય છે મારી.
વાહ વાહ વાહ. આજે હું અમદાવાદ હતો ભરતદાન, આજે હું અમદાવાદ હતો, હાઈકોર્ટ આવ્યો હતો.
સમજ્યા? હા, બાકી ક્રાંતિકારી વિચારો તરીકે, કારણ કે અમે તો સર્વોદયના વિદ્યાર્થી અને મારા ફાધરે ભૂદાનમાં હતા.
વાહ વાહ.
વિનોબા ભાવે એમને હિંચકો નાખેલો છે વાલા.
હા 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 હા.
અમારા ઘરે મહેમાન હોય, સમય બળવાન, પણ આવા જે ક્રાંતિકારી વિચારવાળા જે હોય છે ને, એને સાંભળીને આપણે રાજી થઈ કે હજી ક્યાંક જાગે છે.
હા હા. હાજી હાજી. વાહ વાહ વાહ.
હા, અંધારું નથી. આમાં તો બાંધવાનો ધંધો જ છે મનસુખભાઈ.
હા, સાચી વાત છે, સાચી વાત. પણ એમાં એવું છે સાહેબ કે છે ને આ બધે બધી પ્રકારના માણસો છે, એટલે એની અંદર જે જેના વિચાર, એ જે જેનું જીવન, એને અમુક વસ્તુ મેચ પણ નોય થાય.
મજા આવે છે સાંભળવાની. ક્યારેક તમે માતાજીને હાવલું ગાવા માંડો. હમણાં ઓલા હકુભાનો વિડીયો પૂરો કરીને જ આ તમને ફોન કર્યો.
હકુભા તો માનસિક બીમાર છે, એને ક્યાં કઈ પાન છે.
આ બધા માનસિક બીમાર જ છે, આમાં કોઈને કઈ લેવા દેવા છે નહીં.
હકુભા કેવું કર્યું સાંભળો દાદા, ભરતદાન એને કેવું કર્યું, એ મામા સરકારના ભૂવો છે.
હા હા.
હવે એ આપણી તરફેણમાં આવી ગયા, પછી એને બધું બંધ કરી દીધું અને દાણા જોવાનું, ધૂપ ધુવાડા ને એવું બધું. ઠીક છે, તમે સેવા પૂજા કરો, એ તમારા મનને શાંતિ મેળવવાનું સાધન છે, બાકી કઈ ધૂપ કરે કઈ ભગવાન પ્રસન્ન થાય?
આત્મ શાંતિ માટે છે.
અખરદાન અલગારીએ કીધું કે દેવને દિવેલ ધૂપ હું દેવું, એને તો દિલ દઈ દેવું.
ના, તમે ઘણા ટાઈમ પેલા એ બોલ્યા હતા, નારાયણ બાપુ ગાય છે ને, કે એના ઓલા નારાયણ બાપુ એક ભજનમાં ગાય છે છેલ્લી ઘડી કે એના પૂજારી એમ હરિનારાયણ ભગવાનને પૂજારી ગણાવ્યા છે.
હા, હા,
એટલે હવે ઈથી આગળ જોત છે એ કોઈને ખબર નથી, આઈને આયા માથા ફાડે છે બધા.
હા, સાચી વાત.
હા, તમે ઘણી વખત નારાયણના ભજન નું ઓઠું દો છો કે ભાઈ શિવ બી બધું આ બધા એના પૂજારી છે.
ઠીક છે,
એટલે ખૂબ ખૂબ અભિનંદન મારા તરફથી અને ખૂબ આગળ વધો. અને બીજું ભલામણા, જો ચારણ તરીકે એક હું તમને ધન્યવાદ ન કહું ને તો મેં ખોટું કર્યું છે એવું મને લાગે.
વાહ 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 વાહ.
હા, કારણ કે તમને સત્યની ખબર પડે છે કે નહીં? તો સત્યની ખબર પડતી હોય તો સત્યના સપોર્ટર કેમ નથી?
વાહ વાહ, સાચી વાત.
સમજ્યા? અને માતાજી વાળા તો અમથા લઈ મળ્યા છે, કોઈને કઈ ખબર નથી, તો તો અમારું જ કલ્યાણ ન થઈ જાય. સમજ્યા? એ તો કર્મ કરવું પડે.
બસ બસ બસ. નહીં નહીં, આ જે માતાજી છે એને એની પોતાની તપસ્યા કરી તઈ એને દેવ કહેવાના.
હા હા.
તમે પોતે ભગવાન છો, પણ ઈ તત્વને પહોંચ્યા.
અને એક તમને યાદ અપાવું, એક મિત્ર તરીકે કોઈ વિવાદ વાળી વાત કરવા માટે ફોન નથી કર્યો.
હા, જી જી.
પહેલો શુદ્ધિ પ્રયોગ કોઈ કર્યો હોય ચારણ સમાજમાં તો લાઠી અને ઢસાની વચ્ચે આ જાનબાઈની બેરડી.
હા હા, કોઈ ગળાવી
વાય
વાય ગળાવી. હા
હા, એ સાક્ષી પૂરે છે.
હાજી હાજી.
અને હાહુ વહુના બે ના પાળિયા મોજૂદ છે. આને સમાજનું કંઈક કર્યું કહેવાય, બાકી તો વાતો તો બધા કરે,
બસ બસ બસ. સાચી વાત, સાચી વાત. તમારું ભરતદાન કેવડી ઉંમર છે તમારી?
વાતો બધા કરે. 72 વર્ષ.
હા, તો રેડી.
એટલે બહુ સમાજનો અભ્યાસ કરેલો છે. આ તો ન રહેવાનું એટલે નકર તો ફોન હું એમ થાય કે આમાં આપણે ફોન કરીને શું કરવું, પણ મને એમ થયું કે નહીં યાર, આપણે આપણી જાતને છેતરી રહ્યા છીએ એવું છે.
ના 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 ના, ખૂબ ધન્યવાદ.
અને મહાન પાપ હોય ને દુનિયાની અંદર મારા વિચારધારા મુજબ તો તમે તમારી જાતને છેતરો છો, એથી મોટું પાપ કોઈ હું માનતો જ નથી.
હા હા હા, બરાબર, સાચી વાત, સાચી વાત.
તમે તમારી જાતને તો ખબર છે ને કે આ માણસ રાઈટ છે,
હા,
સમજ્યા? અને મારે તો એવું છે કે બાળપણથી અમે સર્વોદય વિચારધારાના માણસો.
હા હા,
અમારી શાળા જે હતી સર્વોદય વિચારધારાની,
હાજી હાજી,
એટલે શિક્ષકને અમારે સાહેબ નહોતા કહેવાના આવતા. ગમે શિક્ષકનું નામ હોય એટલે કે ભાઈ મનસુખભાઈ, ભાઈ કહીને જ બોલાવાના.
હા હા,
એ અમારો ત્યાંનો એ વખતનો સંસ્કાર હતો.
બરાબર બરાબર.
એટલે તમને સાંભળવા મજા આવે છે, પણ ક્યારેક એવું થાય છે કે આ માણસ થાકતો નથી.
પણ એમાં એવું છે સાહેબ કે આ કેવું હોય કે જ્યારે અષાઢ મહિનો મોરલા ટંકાર કઈ કરે એમ.
આ તો વાદળ બરોબર ગીર જામી હોય.
હા, કે વાડે કોટે મોર ટહુક્યો ને જેને વાડે ચમકી વીજ, ઈ મારા રુદાને રાણો હાંભીરો મને હવે આવી અહાડી બીજ. એમ એનું જયારે ગરમાળો પકડાય તે મોરલો ટંકાર કરે.
વાહ વાહ.
એમ જો અમારા જાણકાર મળે તો બાપો મોરલા ટંકાર કરે, નકર તો પછી ઢેલ થઈ જાય.
જો આ એક જ વસ્તુ એવી છે કે આ લઘુગ્રંથિથી આ પીડાતો સમાજ છે ને, મૂળ લઘુગ્રંથિથી પીડાતો સમાજ છે,
હાજી હાજી, સાચી વાત.
સમજ્યા? પછી તો રોહિદાસને પગે લાગવા દોડે છે, એવું કશું ભૂખ હોય તો રોહિદાસને પગે લાગવા દોડે.
હા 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 હા
જો સ્વાર્થ ના હોય તો કેમ ઊંચા ઊંચા નીચા ઈશ્વરના બધા બનાવેલા રમકડા છે.
હા, સાચી વાત.
અને અમારા ભગત બાપુએ તો એ માટે ઘણા બધું લખ્યું છે 52 ફૂલડામાં.
હા હા,
અને એવું કીધું છે કે તમે જે આ લોકો હારે આવો વ્યવહાર કર્યો છે, ઈશ્વર તમને માફ નહીં કરે.
સાચી વાત, સાચી વાત,
એવું ન હોય, થોડી હમદર્દી હોવી જોઈએ.
સાચી વાત. પણ અત્યારે કેવું છે ભરતદાન, સાચું.
ધૃણા સિવાયનું તમે હશો તો તમે જીતી જશો.
હા, કેમ કે અત્યારે કેવું છે કે માણસને વાહ વાહની જરૂર છે, સાચું નથી કેવું સાહેબ.
હા
કોઈ દી ચારણ કોઈ દી કોઈના ખોટા વખાણ કરે એટલે એને ચારણ ન કહેવાય.
હા હા
તમે વક્તા તરીકે છે ને સત્યનું સત્ય બોલવું જ જોઈએ.
હા હા.
ભલે ભલે, તમે ભરતદાન આ બાજુ આવો તો હું તમારા નંબર સેવ કરી લઉં છું.
ભલે ભલે ભલે, ખોડિયાર કૃપા હશે તો ક્યાંક મળી જશું.
ભલે ભલે ભલે, અને આવજો.
બરોબર. હે જય માતાજી.
અને તમે જે કાંઈ મારે આ જે કાંઈ મારી હારે વાત કરી એ સંવાદ તમારી મૂકવાની ઈચ્છા હોય, તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો મને ફોટો મોકલજો.
હા હા હા, ભલે ભલે.
હા, તમારી ઈચ્છા હોય તો, કેમ કે નકર એવી જરૂર નથી કે આપણે એને યુટ્યુબમાં મૂકવું એવી જરૂર નથી.
ના ના, મને તો મનસુખભાઈ હારે વાત કરીને બધો સંતોષ.
આમાં કેવું હોય ભરતદાન,
અને હું તો દેશી માણસ છું, મને નામ એડ કરતા નથી આવડતું.
નહીં નહીં, અમારે કેવું છે કે સામે જે અમને અમારી હારે અમને અમારી જેવા મળે તો અમે રાવું રેડીએ.
હા,
તોરલ કે બાપુ તો 75 મળીએ, નકર કાલાથી વણઝું ન કરીએ હો.
ના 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 ના, બરોબર બરોબર.
આમાં તો ખરેખર તો જો તમારે વિડીયો સાંભળે ને તો અડધાને છે ને ધર્મ પુસ્તક વાંચવા ન પડે.
હા, આ કુદરતી બક્ષી છે બાપુ. કેમ કે પ્રિય બોલવું સજ્જનતા દાતાર ઈશ્વર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવાન.
ના ના, ઘણી વખત હું ભૂલી ગયેલું તમારા વિડીયોમાંથી યાદ આવી જાય. કારણ કે અત્યાર સુધી કોઈ કલાકાર કે કોઈ વિદ્વાન બોલ્યો હોય કારણ સિવાય
હા હમ
કે મગને ચોખા ભેગા નથી થયા,
હા,
આ ભાષાનો ઉદ્ગાર જ મેં મનસુખ રાઠોડના મોઢે સાંભળ્યો.
વાહ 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 વાહ,
કારણ કે કોઈને કાંઈ ખબર નથી, અગમ તગમ છે બધું.
સાચી વાત, સાચી.
અને બીજું, પૈસા ખેંચવાનો ગરીબ માણસને સમયનો લાભ લેવો.
હા હા હા, સાચી વાત, સાચી.
અને કોઈ જેવી તો અમારે મારા ખાનદાનમાં 15 થઈ ગયું, પ્લેન નો ઉડાડતો હોય,
હા હા હા,
એવું ન હોય, કર્મ કરવું પડે.
બરાબર બરાબર.
એટલે તમે સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર.
ભલે ભલે ભરતદાન, તમારી ઈચ્છા હોય તો આપણે યુટ્યુબમાં મૂકશું હો, તમારો ફોટો મોકલજો.
બરોબર. અરે ભલે ભલે ભલે.
તો મિત્રો, આ હતા અમદાવાદના ભરતદાન ગઢવી. તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું, જબરજસ્ત વાત કરી ભરતદાન ગઢવીએ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જે ભરતદાન ગઢવી રહ્યા તે મનસુખભાઈ રાઠોડને બિરદાવ્યા, કેમ કે મનસુખભાઈ રાઠોડના જે ક્રાંતિકારી જે વિચાર છે, સંત મંતની વાત છે અને સમજાવવાની વાત છે, અને જે ભરતદાન ગઢવી જે મનસુખભાઈ રાઠોડના પણ ઓડિયા વિડિયા સાંભળતા હોય અને આજે અમદાવાદથી ભરતદાન ગઢવી સારણ ગઢવી છે અને મનસુખભાઈ રાઠોડને આજે બિરદાવ્યા, એની ક્રાંતિકારીને સલામ પણ આપી અને ધન્યવાદ. અને તો જબરજસ્ત વાત કરી અને જે સંત મંતની પણ વાતચીત કરી ભરતદાન ગઢવીએ અને મનસુખભાઈ રાઠોડ સાથે તમે પણ આખું રેકોર્ડિંગ સાંભળ્યું અને સંત મંતની પણ વાત કરી અને તો સત્સંગ પણ કર્યો અને સંવાદ પણ કર્યો. તો મિત્રો, આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી મનસુખભાઈ રાઠોડના નવા વિડીયો, ઓડિયો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.